દોસ્તો, મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા અનંત અંબાણીની વહુને લઈને સોશિયલ મીડિયા પર અનેક તસવીરો વાયરલ થતી હોય છે. ત્યારે દોસ્તો, શું તમને ખબર છે અનંત અંબાણીની વહુ રાધિકા મર્ચન્ટ આખરે શું કરે છે? આખરે આ બધા એમના મિત્રો સાથે આ કોણ છે અને તેમની સાથે શું જોવા મળી રહ્યું છે? આ તમામ વાતો વિશે શું તમને ખબર છે? આજે અનંતની વહુ રાધિકાને કોઈ ઓળખતું નથી. અનંત અંબાણી અને એમના પરિવારને સૌ લોકો જાણે છે. ત્યારે અંબાણીની આ નાની વહુ રાધિકા મર્ચન્ટ વિશે બહુ ઓછા લોકો જાણે છે. આખરે શું તમે જાણવા માગો છો? નીતા અંબાણી અને મુકેશ અંબાણીના સૌથી નાના દીકરા એટલે કે અનંત અંબાણીની નાની વહુ રાધિકા મર્ચન્ટ કેટલા કરોડની માલિક છે? આખરે એમનું નેટવર્થ કેટલું છે? આ તમામ વાતો વિશે આજના વિડીયોમાં આપણે જાણીશું. માટે વિડીયોમાં આપણે આગળ વધીએ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી દેવાની જવાબદારી તમારી છે અને ચેનલ ઉપર જો તમે નવા છો અને પહેલી વાર આવ્યા હોય તો બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, કારણ કે અમે આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ તમારા માટે લાવતા રહીએ છીએ. દોસ્તો, આજના વિડીયોમાં આ તમામ ખુલાસાઓ અમે આજના વિડીયોમાં તમને તમારા સુધી પહોંચાડવાના છીએ. ચાલો, વધારે સમય ન લેતા વિડીયોને એક લાઇક કરી દેજો. શરૂઆત કરીએ આજનો આ રસપ્રદ વિડીયો. સૌપ્રથમ આપણે જાણીશું અનંત અંબાણીની નેટવર્થ વિશે. મિત્રો, મુકેશ અંબાણીના સૌથી નાના પુત્ર અનંત અંબાણીએ ધીરુભાઈ અંબાણી ઇન્ટરનેશનલ સ્કૂલમાંથી અભ્યાસ કર્યો હતો. તેણે યુએસની બ્રાઉન યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશનની ડિગ્રી મેળવી હતી. તે મુંબઈ પાછો આવ્યો અને તેના પિતાની કંપનીમાં કામ કરવા લાગ્યો. એક રિપોર્ટ અનુસાર અનંત અંબાણીની કુલ સંપત્તિ 3,44,000 કરોડ રૂપિયા છે. આ હતું અનંત અંબાણીની વાતો વિશેનું સત્ય. દોસ્તો, હવે આપણે જાણીશું કે કોણ છે રાધિકા મર્ચન્ટ અને તેની ખાસ વાતો વિશે હવે જાણીશું. મિત્રો, તમને જણાવી દઈએ કે રાધિકા મર્ચન્ટ જાણીતા બિઝનેસમેન અને સીઈઓ વિરેન મર્ચન્ટની દીકરી છે, જેનું નામ દેશના કરોડોપતિની યાદીઓમાં આવે છે. રાધિકા પોતે આ કંપનીનું સંચાલન કરે છે અને ડિરેક્ટર પણ છે. એને પોતાનું ગ્રેજ્યુએશન કર્યું છે. આ સિવાય તેને ડાન્સ કરવાનો પણ ખૂબ શોખ રહ્યો છે. અનંતની ભાવિ પત્ની ખૂબ જ ભણેલી છે. રાધિકા મર્ચન્ટ પણ કમાણીના મામલે એના ભાવિ પતિને ટક્કર આપશે એવું લાગે છે. તમને જણાવી દઈએ કે રાધિકા પ્રખ્યાત બિઝનેસમેનની દીકરી છે. તેમનો જન્મ ગુજરાતના કચ્છમાં થયો હતો અને રાધિકાએ કેથલેટર એન્ડ જોન્સ કોર્નર અને ઇકોલો એક મોડિયન વર્લ્ડ મુંબઈમાં એ પોતાનો અભ્યાસ એમણે પૂર્ણ કર્યો હતો. તેણે ન્યૂયોર્ક યુનિવર્સિટીમાંથી રાજકારણ અને અર્થશાસ્ત્રમાં માસ્ટર પૂર્ણ કર્યું છે. હવે જાણીશું રાધિકા મર્ચન્ટની નેટવર્થ વિશે. મિત્રો, તેને સ્થાનિકની એ ડિગ્રી પૂર્ણ કર્યા બાદ દેશમાં પાછી આવી અને હવે તે રિયલ એસ્ટેટ ફર્મ, એમ કહેવાય કે real estate firm sales profession તરીકે કામ કરી રહી છે. જોકે રાધિકાની નેટવર્થ વિશે કોઈ ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર તેની કિંમત 8થી 10 કરોડ રૂપિયાની વચ્ચે હોવાનું કહેવાય છે. તેના પિતા વિરેન મર્ચન્ટ અને એ જાણીતા ઉદ્યોગપતિ રહ્યા છે. એક આંકડા અનુસાર એમની કુલ સંપત્તિ લગભગ 755 કરોડ રૂપિયા છે. રાધિકાને ડાન્સ કરવાનો ખૂબ જ શોખ છે. તેણે Jio World Centre Grand Theatre BKC દરમિયાન પ્રથમ વખત એમનું સ્ટેજ પરફોર્મન્સ રજૂ કર્યું હતું. શું તમને ખબર છે કે અનંત અને રાધિકાના પ્રીવેડિંગ ફંક્શનની થીમ શું હતી?
મિત્રો, અનંત અને રાધિકાના પ્રી વેડિંગ સેલિબ્રેશનની થીમ જાહેર કરવામાં આવી હતી. નીતા અંબાણીએ પોતે એક વિડીયો જાહેર કરીને એવું કહ્યું હતું કે આ ફેસ્ટિવલની મુખ્ય થીમ હતી એમાં કલા અને સંસ્કૃતિ છે. નીતા અંબાણીએ વધુમાં જણાવ્યું હતું કે તેમને શરૂઆતથી જ કલા અને સંસ્કૃતિ પ્રત્યે ઊંડો લગાવ છે. હવે અત્યારે અનંત રાધિકા સાથે એના જીવનનો એક નવો અધ્યાય શરૂ કરી રહ્યો છે, ત્યારે તેને 3 દિવસના આ કાર્યક્રમ એ થીમ એ કલા અને સંસ્કૃતિ પસંદ કરી છે.
આ બાબત વિશે આપ શું કહેવા માગો છો? તમારા મત અને વિચારો કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. કોમેન્ટ બોક્સમાં અનંતને શુભેચ્છાઓ પણ પાઠવજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી યુટ્યુબ ચેનલને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેવાની જવાબદારી તમારી બનશે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌને જય દ્વારકાધીશ.